નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 1/12/2025, વાર સોમવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 950થી 1303 રૂપિયા, જીરું 350થી 4100 રૂપિયા, એળા 1200થી 1200 રૂપિયા, ચણા 700થી 1060 રૂપિયા, મેથી 350થી 900 રૂપિયા, અડદ 700થી 1200 રૂપિયા, મગ 900થી 1400 રૂપિયા, તુવેર 800થી 1220 રૂપિયા, ધાણા 1200થી 1751 રૂપિયા, સોયાબીન 730થી 862 રૂપિયા, લસણ 400થી 800 રૂપિયા, બાજરી 300થી 475 રૂપિયા, તલકાળા 3200થી 5200 રૂપિયા, તલ સફેદ 1500થી 2322 રૂપિયા, ઘઉં ટુકડા 470થી 550 રૂપિયા, ઘઉં લોકવન 460થી 524 રૂપિયા, મગફળી 975થી 1325 રૂપિયા, કપાસ 1100થી 1501 રૂપિયો.